કાલે આપણે સંન્યાસ નિર્ણય ગ્રંથની શું ઉપયોગિતા, આવશ્યકતા આપણા સિદ્ધાંતના સંદર્ભમાં છે એનો વિચાર કર્યો. ઘણા લોકોને એવી ભ્રમણા છે કે પુષ્ટિ માર્ગમાં ત્યાગ, વૈરાગ્ય કે સંન્યાસને કોઈ સ્થાન નથી, પણ બધા આશ્રમોમાં પણ જો સંન્યાસને શ્રેષ્ઠ માનતા હોઈએ તો પણ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ઘરમાં આત્મસમર્પણ પૂર્વક જે ભગવત સેવાનો જે પ્રકાર છે એ સંન્યાસ કરતા પણ ઊંચી અવસ્થા છે, ઊંચી કક્ષા છે. પણ એનો મતલબ એવો નથી કે આપણે ભોગ વિલાસમાં લિપ્ત થઈ જવું, ભોગાશક્તિને ખૂબ વધારવી, સ્વચ્છંદ વિષય ભોગ કરવો, એવો અર્થ શ્રી મહાપ્રભુજીનો નથી. પણ ભગવત સેવાનો જે પ્રકાર છે એ આપણો ભક્તિ પુરુષાર્થ છે કે આપણી ભક્તિનો ભજનનો પ્રકાર છે. સેવાયામ વા કથાયામ વા યસ્યાશક. ખાલી ઘરમાં સેવા થઈ રહી છે એટલે આપણે માનીએ છીએ કે સેવા નહીં, સેવાને આપણે પોતાના ભક્તિ પુરુષાર્થના રૂપમાં કે આપણું જે ભજન કરવાની આ પદ્ધતિ છે, આપણું આ ભજન છે. મહાપ્રભુજી ભજનીયો પ્રજાધિપ. તો ભજનનો અર્થ વલ્લભાખ્યાનની ટીકામાં શ્રી રમણલાલજી મહારાજ એ બહુ સુંદર અર્થ કર્યો છે કે પુષ્ટિ માર્ગીય ભજન એટલે સેવા સ્મરણ બંનેનો એ સમુચ્ચય. ઠાકોરજીની જે સેવાનો તનુવિતજા પ્રકાર ઉપરાંત અનવસરમાં પ્રભુની લીલાઓનું, ગુણોનું, નામનું એ સ્મરણ. તો સેવા આટલી જ નથી કે સેવા ખાલી ભોગ દઈ દીધા, પોઢાવી દીધા ઠાકોરજી. ભક્તિ પુરુષાર્થના રૂપમાં આપણો ભક્તિ પુરુષાર્થ છે, કારણ કે આપણે ભક્તિ વધારવા ઈચ્છીએ છીએ, ભક્તિ પ્રાપ્ત કરવા ઈચ્છીએ છીએ. ખાલી ભોગ ધરીને પોઢાડીને પ્રસાદ લઈ લીધો એનાથી ભક્તિ વધે છે કે નહીં? આપણે રોજ જોવું જોઈએ કે આપણે ભક્તિ વધી રહી છે કે નહીં, પ્રભુ પ્રત્યે પ્રેમ વધી રહ્યો છે કે નહીં. ઘરમાં ઠાકોરજીની સેવા ચાલતી હોય અને આપણે ઠાકોરજીની સેવામાં જતા પણ ન હોય તો આપણે ભક્તિ પુરુષાર્થ નથી આપણી માટે. ઘરમાં સેવા કોઈ કરી રહ્યું છે છતાં આ ભજન એવું છે કે પરિજનો અપી કૃતાર્થો ભવતી. શ્રી મહાપ્રભુજી એમ કહે છે કે આ ભજનથી તો બધા જ સેવામાં જોડાયેલા છે, બધા કૃતાર્થ થઈ જાય છે. એટલે ભજન જે છે, ભક્તિ જે છે એ સંન્યાસ કરતા ઊંચી વાત છે.
કારણ કે મહાપ્રભુજી એમ કહે છે ખાલી ત્યાગ કરવાથી વાણી અને મનથી ભગવાનને વાણી અને મન ભગવાનમાં જોડાય, પણ આ ભજનનો પ્રકાર એવો છે, સેવાનો પ્રકાર એવો છે કે એમાં સર્વ ઇન્દ્રિય પ્રાણ અંતઃકરણ આત્મા અને આપણા જે કંઈ ઘર, પુત્ર આદિ પદાર્થો, બધા પરિજન જે છે બધા જ કૃતાર્થ થઈ જાય છે. એટલે મહાપ્રભુજી કહે છે કે સંન્યાસ લેવાથી તો ખાલી વાણી મનથી ભગવાન સાથે જોડાણ થાય કદાચ, એ ભક્તિ માર્ગીય સંન્યાસ હોય તો. પણ ભજનનો પ્રકાર એવો છે, આપણી સેવાનો પ્રકાર એવો છે, ઘરમાં ઠાકોરજીને પધરાવીને જો આપણે સેવા કરીએ તો પરિજનો અપી કૃતાર્થો ભવતી, બધા જ કૃતાર્થ થઈ જાય છે. જે પણ એની સાથે જોડાય છે બધા જ કૃતાર્થ થાય છે. પણ આપણે એને આ ભક્તિ પુરુષાર્થ કે આપણે ભક્તિ આપણી વધારવા ઈચ્છીએ છીએ, ભક્તિમાં પ્રભુ પ્રત્યે આપણો પ્રેમ વધી રહ્યો છે કે નહીં એનું આપણે મૂલ્યાંકન કરીએ છીએ કે નહીં, તો સેવાનો લાભ આપણને પ્રાપ્ત થાય કે આપણે સેવા કરી રહ્યા છીએ, ખાલી ભોગ ધરીને ખાઈને આપણે માનીએ છીએ, પ્રસાદ લઈને કે આપણે સમર્પિત છીએ નહીં. એટલે આપણે ત્યાં બ્રહ્મ સંબંધથી જ, બ્રહ્મ સંબંધ વખતથી જ આપણે ત્યાં એક દીક્ષામાં જ કહેવાયેલું છે કે કૃષ્ણના વિયોગનો અનુભવ કરીને આ સેવામાં આપણે જ્યારે ભગવાનના વિરહનો જેને અનુભવ નથી તો એને સેવાનો પણ આનંદ નહીં આવે. તો બ્રહ્મ સંબંધના પહેલા જ પાર્ટમાં ગદ્ય મંત્રમાં કે હું કૃષ્ણથી વિખૂટો પડેલો છું એ ભાવના જ્યારે આપણી અંદર આવશે ત્યારે આપણે સેવામાં એવા ભાવથી જવાશે કે હજારો વર્ષોથી છૂટા પડેલા છીએ તો પછી એને મૂકવાનું મન નહીં થાય. હજારો વર્ષો પછી આ પ્રભુ મળ્યા હોય પછી આ સેવા આપણે કેમ છોડીએ, કોઈ પણ ભોગે ભગવત સેવાથી કેમ દૂર રહીએ, એવો વિયોગનો જેને અનુભવ થઈ રહ્યો છે. એટલે ગદ્ય મંત્રથી આપણી અંદર પેલા વિરહની ભાવના કે ભગવાનથી આપણે દૂર થઈ ગયા એ ભાવને જગાડીને પછી સમર્પણ કરી અને સેવા આપણે ત્યાં બતાવવામાં આવી છે. અને એને આપણે તાપાત્મક ભક્તિનો અર્થ એ છે કે જે કરીએ છીએ એનાથી સંતુષ્ટિ નહીં, એને તાપાત્મક ભક્તિ કહેવાય. તાપાત્મક ભક્તિનો અર્થ શું? કે સેવા કરી લીધી, ઠાકોરજી બિરાજે છે, સંતોષ થઈ ગયો, તો ભક્તિ વધી નથી. ભક્તિ તો તાપથી વધે છે કે ભાઈ આ તો જેટલું કરીએ એટલું ઓછું છે, કારણ કે હજારો વર્ષો પછી પ્રભુ પ્રાપ્ત થયા છે. બ્રહ્માજી શિવજીને પણ જે પ્રાપ્ત નથી એ પ્રભુ આપણને પ્રાપ્ત છે. સેવામાં આપણો એવો ભાવ હોવો જોઈએ કે પ્રભુ આપણને જે મળ્યા છે તો બહુ દુર્લભ, હજારો જન્મ પછી પ્રાપ્ત થયા છે. એની પાછો દેવતાઓને પણ પ્રાપ્ત નથી, દેવતાઓ પણ એ સેવા માટે તલસી રહ્યા છે, એ પ્રભુ આપણને પ્રાપ્ત થયા છે. એટલે રતન જતન કર પાયો.
તો આ રત્ન આપણે જે પ્રાપ્ત કર્યું છે, ગોપીજનોએ યશોદાજીને પણ કહ્યું, ઠાકોરજીનું પ્રાકટ્ય થયું ત્યારે ગોપીજનોએ યશોદાજીને કહ્યું કે ધર્મ હિતે પાયો યહ ધન, ધર્મ હિતે પાયો, નીકે રાખ યશોદા મૈયા નારાયણ ઘર આવ્યા. સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા જે તમારે ઘરે પુત્ર થઈને આવ્યો છે, બહુ સંભાળીને એને રાખો, એની સેવા ખૂબ ભાવ સ્નેહ સંયુક્ત કરવી જોઈએ, કારણ કે નીકે રાખ યશોદા મૈયા નારાયણ ઘર આવ્યો. તો એ સાક્ષાત જે નારાયણ રૂપથી જે શાસ્ત્રમાં જેનું મહાત્મ્ય બતાવેલું છે, શાસ્ત્રમાં જે નારાયણ જેને કહ્યો છે, એ નારાયણ પુત્ર રૂપમાં પ્રકટ થઈને આવ્યો છે. એટલે આપણા ઘરે જયારે ઠાકોરજીને પધરાવીએ છીએ ત્યારે આવા જ ભાવથી, એટલે આપણે પેલા તાપ ભાવનું સ્મરણ કરવામાં આવે છે કે બ્રહ્મ સંબંધ હજારો જન્મ પછી પાછા પ્રભુ મળ્યા છે આપણને. આ નીકે રાખ યશોદા મૈયા, ખૂબ સાચવીને એની સેવા કરવી જોઈએ, ખૂબ તાપ ભાવપૂર્વક એ પ્રભુની જેટલી સન્મુખતા વધે એ ઉપાય કરવો જોઈએ. એ પ્રભુને છોડવા જેવા નથી, એ પ્રભુને બહુ સંભાળીને રાખવા જેવા છે. જ્યાં ત્યાં મનોરથમાં એ પધરાવા જેવા નથી, જ્યાં ત્યાં કોઈની નજર લાગી જાય એવી જગ્યાએ એને પધરાવી શકાય નહીં. આપણા ઘરે પધાર્યો છે, આપણે સમર્પિત થઈને ભગવત સેવા કરીએ. બીજાના મનોરથોની સિદ્ધિ માટે આપણા પ્રભુ નથી. આપણા ઠાકોરજી જે છે એ કોઈના મનોરથોની સિદ્ધિ કરવા માટે નહીં, આપણા માટે પધાર્યા છે. એવા એ તાપ ભાવ સંયુક્ત ભગવત સેવા કરવી એ આપણે ત્યાં બ્રહ્મ સંબંધનું પણ હાર્દ છે. અને જેને તાપ ભાવનું સ્મરણ નથી, જે નિવેદનનું સ્મરણ કરતા નથી, એને સેવાનું મૂલ્ય પણ સમજાતું નથી. એટલે બ્રહ્મ સંબંધ મંત્રનો પાઠ રોજ કરવો જોઈએ. તાદૃશી ભગવતો ભક્તોની વચ્ચે પણ નિવેદનનું અનુસંધાન કરવું જોઈએ, તો ખબર પડે કે આપણને શું પ્રાપ્ત થયું છે, એનાથી કેમ દૂર રહીએ. કાલે જ મેં વાત કરી કે પુષ્ટિ માર્ગીય વૈષ્ણવો ઠાકોરજીના મૂલ્યને સમજતા નથી, એટલે ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય છતાં ઠાકોરજી સન્મુખ ન થઈએ, અને સન્મુખ થયા તો બસ એક જારી ચનપસ કરી લીધા, ભોગ ધરી દીધા, એટલે આપણને માની છે આપણી સેવા થઈ ગઈ, બાકીનો સમય ટીવી ફેસબુકમાં વિતાવતા હોય. એ તો હું તો ખાલી એમને બોલતો હતો, પણ મને પ્રેક્ટિકલ ઉદાહરણ મળી ગયું. તો ગયો ત્યાં કોઈ કાર્ય નથી તો શું કરીએ છીએ, બસ ટીવી જોઈએ છીએ. આનાથી ભક્તિ નહીં વધી શકે, કોઈ દિવસ નહીં વધે, ભક્તિની વૃદ્ધિ નહીં થાય. સેવા થઈ રહી છે પણ એનું પરિણામ ભક્તિમાં નથી આવતું, ભક્તિ વૃદ્ધિ નથી થતી. આપણી જે ગોપીજનો જેવી તુલ્ય ભક્તિ છે આપણી, એ ગોપીજનોની જેવી ભક્તિ ક્યાંથી વધી શકે આપણે? કારણ કે મૂલ્યને, સેવાને ન સમજીએ. સેવા આપણું ભજન છે, ભક્તિ પુરુષાર્થ છે આ સેવા.
આ જન્મ એમને નીકળી જાય, હજારો જન્મ પછી મળ્યા છે, તો પછી આ જન્મ પછી જો પ્રભુ મળી ગયા છે તો પછી હવે કાં આપણને એવો અનુભવ નથી થતો કે આ સાક્ષાત પ્રભુ છે, ભગવાન મળી ગયા છે, એને મેળવવા માટે કેટલો યત્ન કરે છે બધા. હા, મેં કીધું મર્યાદા માર્ગની અંદર પણ અત્યારે મર્યાદા માર્ગ તો ન કહેવાય, પણ ભક્તિ માર્ગીય બીજા જે સંપ્રદાયો છે એમાં ત્રણ ત્રણ લાખ જપ કરીને ભોજન કરવાનો નિયમ, એ પણ મધુકરી ભિક્ષા માંગીને ત્રણ ત્રણ લાખ જપ કરી રહ્યા છે. શું કામ? ભગવાનની પ્રાપ્તિ માટે. અને મહાપ્રભુજી પેલા આપણને ઠાકોરજી પધરાવી દીધા, એ ઠાકોરજીને ખાલી આપણે મંગલ ભોગ ધરી ને કોઈ ટીવી જોઈએ. આ ટીવી શું આપણને ફાયદો કરવાનો છે એ તો કયો. આ ટીવી કે ફેસબુક આપણો શું ઉદ્ધાર કરશે એ ખબર નથી પડતી, એનાથી શું ઉદ્ધાર થવાનો છે? લૌકિક દ્રષ્ટિ પણ કઈ ફાયદો નથી અને અલૌકિક દ્રષ્ટિએ તો નુકસાન જ નુકસાન છે, કારણ કે સમજાતું નથી. પણ હવે આપણે ભક્તિના અધિકારી નથી એટલે આવું બધું કરી રહ્યા છીએ. પણ ભક્તિ પુરુષાર્થ છે કે ભક્તિ વધવી જોઈએ. જેટલી સેવા કરી એનાથી સંતુષ્ટિ નથી. તાપ ભાવ, એ તાપ ભાવપૂર્વક સેવા કરવી, તાપ ભાવપૂર્વક સ્મરણ કરવું કે પ્રભુથી હજારો જન્મ પછી દૂર છીએ તો હવે ક્યારે પાછા આ લાભ જો આ વખતે ન લીધો તો પછી કદાચ ન પણ મળી શકે. એવું નથી એવું બ્રહ્મ સંબંધ લીધું એટલે આપણને પરવાનો મળી ગયો નિત્ય લીલામાં જવાનું જ છે, આવું કઈ નથી. કારણ કે આપણી જે ભક્તિ જે છે એ સર્વાત્મ ભાવના રૂપમાં વિકસિત થાય એને જ મહાપ્રભુજી ફલ કહે છે, એને અલૌકિક સામર્થ્ય કહે છે. ખાલી સેવા કરવાથી સંતુષ્ટિ નથી. સેવા એ મહાન વસ્તુ છે, સેવા પ્રાપ્ત થવી મહાન છે, પણ આપણને એની મહાનતાનો અનુભવ તો થવો જોઈએ કે આ શું કરી રહ્યા છે. આ બ્રહ્માજી દેવતાઓને પણ દુર્લભ છે, ઋષિઓ પણ ભગવાનનું ખાલી ધ્યાન કરી રહ્યા છે, ભગવાનનું ધ્યાન કરી રહ્યા છે ઋષિઓ સતત સમાધિ લગાવી લગાવીને. આપણા ધોળપદમાં પણ એ ગાય છે, ધોળમાં પણ, કે મોટા મુનિવર જેના ધ્યાનમાં ના આવે તે સાંભળ્યો મુજને બોલાવે. એ આપણા મંગલભોગની રાહ જોઈને બેસે, આપણા શૃંગાર ભોગની રાહ જોઈને બેસે, એ આપણા રાજભોગની રાહ જોઈને બેસે. મોટા મુનિવર જેના ધ્યાનમાં ના આવે તે સાંભળ્યો મુજને બોલાવે. હું રે શું જાણો વાલે મુજમાં શું દીઠું. આવું આપણામાં શું છે કે પ્રભુ આપણા ઘરે બિરાજે છે? કાંઈ ભગવાન ન માનતા હોય તો મૂર્તિ માનતા હોય તો વાત અલગ છે, તો ભાઈ તાપનો કોઈ સવાલ જ નથી, તો સેવાનો કોઈ સવાલ નથી. પણ સાક્ષાત પુરુષોત્તમ શ્રી કૃષ્ણ છે અને એનો જેટલો લાભ લઈ શકાય એટલો આપણે લેવો જોઈએ. આપણા ઘરમાં પધારેલો છે, પોતાનો એ સ્વરૂપાનંદ ભજનાનંદનો ખજાનો લૂંટાવવા માટે એ પોતે સાક્ષાત આપણા ઘરમાં પ્રકટ થઈ ગયો છે. આવો તાપ ભાવનું સ્મરણ કરીને જો સેવા કરીએ તો સેવા આપણે ભક્તિ પુરુષાર્થના રૂપમાં, ભક્તિના રૂપમાં, એ પરાભક્તિ માનસી સા પરાંતા સર્વાત્મ ભાવના રૂપમાં એ વિકસિત થાય. આપણામાં છે, બીજ તો છે, કૃપા પણ છે, પણ આપણો પ્રયત્ન ને ક્યારે આપણે ધંધામાં એવું કહી દઉં કે બસ આપણને 2000 રૂપિયા મળે છે, 5000 નથી કરવા, એવું કોઈ ધંધામાં કોઈ એવી રીતે વિચાર કરીને ધંધો કરે છે કે આગળ વધવું જ નથી, આપણે આમ જ કરવું, સવારે દુકાન ખોલીને બંધ કરવી, બસ, એમાં કઈ નફો ન થવો જોઈએ, કઈ પણ રોજ આમાં પ્રગતિ થવી જોઈએ, સતત આપણો યત્ન છે ને. એ પાછી પ્રગતિ કેવી છે? લૌકિક પ્રગતિ બધી કેવી છે? ક્ષણ માત્ર છે કે આ દેહ છૂટ્યો એટલે ગમે એટલું કમાઈ કમાઈને ભેગું કર્યું હોય, ક્ષણ માત્રમાં નાશ. પણ મહાપ્રભુજી એમાં આજ્ઞા કરે છે કે ભજન છે, ભક્તિ જે છે એ કૃત ભજન વયત્ય અભાવાત. ક્યારે કરેલું ભજન જે છે એ જન્મ જન્માંતરે પણ કરેલું ભજન જે છે ક્યારેય વ્યર્થ થતું નથી. કદાચ ક્રિયાવ્રત પણ કોઈ કર્યું હશે ને છતાં પણ એનું ભજન વ્યર્થ નથી, પણ એનો જે પૂરો જે લાભ મળવો જોઈએ, ભક્તિ વિકસિત થવી જોઈએ, એ લાભથી આપણે વંચિત તો રહીએ જ છીએ. એટલે સંન્યાસ નિર્ણય ગ્રંથમાં જે સંન્યાસીઓ સૌથી ઊંચા બતાવવામાં આવે છે. શાસ્ત્રોમાં, લોકમાં પણ સંન્યાસીનું સ્થાન બહુ ઊંચું છે. મહાપ્રભુજી એમ આજ્ઞા કરે છે કે સંન્યાસી જો ત્યાગ કરે, એ પણ સાચો સંન્યાસ હોય, ભક્તિ માર્ગી સંન્યાસ હોય, તો પણ મધ્યમ ભાવ છે, એ મધ્યમ અધિકારી છે. ઉત્તમ અધિકારી તો પોતાના પરિવાર સહિત ભગવાનને સમર્પિત થઈ અને પ્રભુની જે સેવા કરે એ ઉત્તમોત્તમ પ્રકાર છે, એટલે ઉત્તમોત્તમ અવસ્થા છે. આ સંન્યાસ નિર્ણય ન હોય તો આપણને સેવાની મહત્તા આટલી ખબર ન પડે કે સંન્યાસીઓ કરતા પણ આપણો જે સેવાનો પ્રકાર ઉત્તમ છે. એ સેવા જો સમર્પણ પૂર્વક હોય, ભગવત સમર્પણ પૂર્વકની સેવા હોય, મિશ્રી ભોગ અંસકડી ધરે છે એ તો સેવાની શરૂઆત જ નથી. પહેલી વાત તો એ ફક્ત પૂજન છે, ભગવાનનું પૂજન માત્ર છે. એ સેવા ક્યારેય પણ ગણી શકાતી નથી. એ લખ્યું હોય તો લખી લેજો, સોનાના અક્ષરે લખી લેવો એ છૂટ છે. જેટલા મિશ્રી ભોગ ધરીને માને છે કે હું સેવા કરું છું, અંસકડી ભોગ ધરીને માને છે કે સેવા કરું છું, એ સેવા નથી, નથી, નથી. એ સેવાની શરૂઆત નથી, એની દિશા પણ નથી. એ પૂજન છે, એ ભગવત પૂજન છે, ભગવાનનું પૂજા છે. પૂજન કરવું જોઈએ. સેવા ન કરી શકતા હોય તો પૂજન કરવું તો જોઈએ. પૂજન પણ છોડવું તો ન જ જોઈએ, પણ એને સેવા માનવાથી આપણને ક્યારેય સેવા માર્ગમાં આગળ જ નહીં વધાય, કારણ કે પૂજન છે. પણ પૂજન હશે તો ભગવાનનું કમસે કમ મહાત્મિક જ્ઞાનમાં તો સ્થિતિ થાય. પણ પૂજન માનીએ તો, સેવા માનીએ તો મોટી ભૂલ છે. એ મોટી ભૂલ છે કે આ સેવા છે. સમર્પણ પૂર્વક જ સેવા થઈ શકે, ભગવત સમર્પિત હોવા જોઈએ. અને સખડી ભોગ ધરે તો પણ સમર્પણનો જો ભાવ ન હોય તો એ પણ સેવા એ અધૂરી જ છે, કારણ કે સેવાના સ્વરૂપ એમાં પ્રકટ થતું નથી. સખડી ભોગ ધરવું એ સેવા નથી, પણ સમર્પિત થઈને રહેવું, ભગવાનને સમર્પિત થઈને રહેવું, પ્રભુનો દાસ છું એ ભાવનાથી રહેવું એ આપણું સમર્પણ છે. એટલે હંમેશા દાસ ભાવથી આપણે રહીએ છીએ. પોતાના ઘરમાં પણ હું પ્રભુનો દાસ છું, એ આપણા સ્વામી છે, એ ભાવપૂર્વક આપણે જે રહેવામાં આવે છે એને આપણું સમર્પણ કહેવાય છે. એ સમર્પણનો ભાવ ટકવો જોઈએ અને એ સમર્પણના ભાવને આગળ વધારીને આપણે આપણી જે ભક્તિ જે છે એ સેવાના રૂપમાં, સેવા એ આપણું ભક્તિ પુરુષાર્થ જ છે, એ ભક્તિ જ છે, આપણું ભજન છે. એટલે ભલે હાથમાં માલા લઈને ન, અને જે સેવા ન કરી શકતા હોય, ઠાકોરજીની સેવામાં ન જઈ શકતા હોય, તો એને કોઈ ટીવી જોવાની કે એવી કોઈ આપણી છૂટ નથી આપવામાં તો ટીવી જોતા રહેશો તો ઉદ્ધાર થઈ જશે, નિત્યલીલા મળી જશે, આવી કોઈ ભ્રમણા નહીં રાખવી. એને સ્મરણ કરવું જોઈએ, એને પાઠ કરવો જોઈએ, ગ્રંથ પાઠ કરવા જોઈએ. પુરુષોત્તમ સહસ્ત્રનામ, ત્રિવિધ નામ, આ ઉપાય બતાવ્યા છે શ્રી મહાપ્રભુજીએ કે પુરુષોત્તમ સહસ્ત્રનામનો પાઠ કરે, ત્રિવિધ નામાવલીનો પાઠ કરે, શ્રીમદ ભાગવતનો પાઠ કરે, સર્વોત્તમજીનો પાઠ કરીએ, ષોડશ ગ્રંથનો પાઠ કરીએ. એને સ્મરણ કરવું જોઈએ. જો સેવામાં કોઈ કારણસર ન પ્રવૃત્ત થઈ શકે એને સ્મરણ કરવું જોઈએ. એને સ્મરણ કરીને પણ પ્રભુમાં પોતાનું ચિત્ત રાખવાનું. સ્મરણ કરશે તો પણ પાછો તાપ ભાવ જે જાગૃત થશે, પ્રભુથી દૂર હોવાનો ભાવ જાગૃત થશે કે હું પ્રભુથી દૂર છું, એ ભાવને આપણે જાગૃત કરવો જોઈએ. અને એ ભગવાન પ્રત્યેની સમર્પણનો જો ભાવ આપણે ઘરમાં નભાવી શકતા હોઈએ તો સંન્યાસ કરતા પણ મોટી અવસ્થા એ છે કે સમર્પિત થઈને ભગવત સેવક તરીકે આપણે આપણા ઘરમાં રહેવું. તો ગ્રહાદિ જે બાધક છે પણ બાધક રહેતા નથી, પણ એ નિત્ય આપ સ્વામી સદા હું દાસ રે નાતો નિભાવો રે. સદાનો નાતો છે આ વાળો કે આપ સ્વામી સદા હું દાસ રે નાતો નિભાવો રે. એ સંન્યાસ નિર્ણય ગ્રંથથી કે સંન્યાસીઓ આટલું બધું ત્યાગ કરે, સાચો સંન્યાસ ત્યાગ કરે, બધું ત્યાગ કરે નીકળી જાય, નારાયણ નામ સિવાય બીજું કંઈ વિચાર ન કરે, સતત ભગવત ચિંતન કરે, બ્રહ્મમાં એક્યનો સતત વિચાર કરે અને એ રીતે પોતાના સંન્યાસની ભાવમાં સ્થિત રહે. એના કરતા પણ ગૃહસ્થાશ્રમમાં રહીને જો ભગવત સેવા કરીએ તો, ખાલી ગૃહસ્થાશ્રમમાં પડ્યા રહે તો ગૃહસ્થાશ્રમ ઉત્તમ નથી, પણ ગૃહસ્થાશ્રમને ભગવાનને સમર્પિત કરીને જો ભગવત સેવા કરવામાં આવે તે સૌથી શ્રેષ્ઠ છે, એવું શ્રી આચાર્ય ચરણનું એ મંતવ્ય છે. વૈકુંઠ સ્થિતિ અધિક ભક્ત ગ્રહ સ્થિતિ બોધકાય નમઃ. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે તો વૈકુંઠ કરતા પણ આ ભક્તોનું ગ્રહ જે છે, વૈકુંઠ સ્થિતિ અધિક ભક્ત ગ્રહ સ્થિતિ બોધકાય નમઃ, એ અધિક ભક્તના ઘરમાં રહેવું એ ઉત્તમ છે, પણ સેવા થતી હોય તો. સેવામાં આપણું આપણને જે છૂટ છે બધી ગૃહસ્થાશ્રમમાં રહેવાની, તો વિષયોમાં ભોગ કરવા માટે નહીં, એ લૌકિક વિષયોમાં ગળાડૂબ થવા માટે નહીં. મહાપ્રભુજી ચેતવણી આપે છે. મહાપ્રભુજી એક ચેતવણી પણ આપે છે કે જો અત્યંત સંસારમાં અભિનિવેશ હશે તો એ અનેક જન્મ લાગશે તો જન્મનું અંતર પાછું પડી જશે. કોઈને સીધી નિત્યલીલા મળવાની નથી કે અમે તો પ્રસાદ જ ખાધો છે ઠાકોરજીનો, અસમર્પિત લીધું નથી, એવી ભ્રમણામાં રહેશે તો મહાપ્રભુ કહે છે બહુ જન્મનું અંતર તો થવાનું જ છે. અત્યંત સંસારમાં અભિનિવેશ જો રહે, એ છૂટે નહીં, શિથિલ ન થાય, તો ભગવત સેવા કરવા છતાં પણ સંસાર અભિનિવેશ જો એ શિથિલ ન થતો હોય તો મુચ્યતે જન્મ ભીહી. મહાપ્રભુજી એમ કહે છે કે અનેક જન્મ લાગી જશે તો પછી પાછું સંસાર આવેશ જો વધારે વધી જાય, સંસારનો આવેશ છૂટે જ નહીં, તો પછી એ તો સમર્પણનો ભાવ વધે નહીં, તો પછી શું થાય? તો કે છે અનેક જન્મ પછી ભજન કરેલું તો વ્યર્થ નહીં જાય, પણ અનેક જન્મ, તો અનેક જન્મ લેવાની જેની તૈયારી હોય આનંદથી ભલે ટીવી જોવે, ભલે મોબાઈલ વાપરે, પણ જેને હજી તૈયારી નથી કે નહીં આ જન્મ જો પ્રભુ માટે, જો હવે આ જન્મમાં શું મહાપ્રભુ જેવા ગુરુ મળ્યા, pushtimarg જેવો સંપ્રદાય મળ્યો, પ્રભુ સાક્ષાત ઘરમાં પ્રાપ્ત થયા, અને હવે એનાથી દૂર કેમ રહેવાય? ઠાકોરજીની સેવાથી જરા પણ દૂર ન રહેવું જોઈએ. અને ઉપરાંતનો સમય મળે એમાં પણ પુરુષોત્તમ સહસ્ત્રનામ, ત્રિવિધ નામાવલી, હા, ષોડશ ગ્રંથો, શ્રીમદ ભાગવત, પ્રભુની લીલાઓનો વિચાર, જે કાંઈ પણ સુમાર્ગીય ગ્રંથો, એમાં વિશેષમાં વિશેષ આપણે એ ગ્રંથો અધ્યયન, કાંઈ ન થાય તો અષ્ટાક્ષર શ્રી કૃષ્ણ શરણમ મમ, અષ્ટાક્ષર મંત્ર શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, એ અષ્ટાક્ષર પંચાક્ષર એનો જપ એ કરતું જ રહેવું જોઈએ. બીજા પણ ધોળ, પદ, પાઠ, વલ્લભાખ્યાન, મૂળ પુરુષ, 41 પદ, આમાં આખો દિવસ પણ ઓછો પડે છે. આટલું સાહિત્ય આપણી પાસે બિરાજે છે. જરા જરા મન અલગ અલગ ચાલો, એક એકમાં મન ન લાગે તો અલગ અલગ વસ્તુ કરીએ, છતાં પણ વધારામાં વધારે આપણે એ આવો માર્ગ મળ્યો છે. જો તાપ ભાવને જાગૃત કરવા માટે નિવેદનનું ખાસ અનુસંધાન કરવું, બ્રહ્મ સંબંધ મંત્રનું એ રોજ ચિંતન કરવું જોઈએ કે અનેક જન્મ પછી જો આપણને આ પ્રાપ્ત થયા, શ્રી મહાપ્રભુજી પ્રાપ્ત થયા અને મહાપ્રભુજીની દયા આવી કે અનેક જન્મો તો આ લોકોના આમ નામ વીતી ગયા છે. જાત દેખે બહે કલી મેં ચિત્ત મેં ઉપજી દયા. એ મહાપ્રભુજીને એ દયા ઉપજી કે અનેક જન્મ સુધી આ દેવીજીઓ વિખૂટા પડીને ભમી રહ્યા છે, તો હવે એનો ઉદ્ધાર તો એ ભગવાન સાથે જોડાવાથી જ ઉદ્ધાર થશે. એટલા માટે આપણે ત્યાં ભલે એક સાથે નહીં પણ ધીરે ધીરે આપણે મનમાં એક ટાર્ગેટ તો રાખવો જ જોઈએ કે આપણી ભક્તિ વધી રહી છે કે નથી વધી રહી, આપણો પ્રભુ પ્રત્યેનો પ્રેમ આપણો શિથિલ થઈ રહ્યો છે, ઓછો થઈ રહ્યો છે કે વધી રહ્યો છે, એ નિરંતર ચિંતન કરતા રહેવું જોઈએ. ન થતું હોય જેને એકવાર થશે, મારામાં ભક્તિ કેમ નથી એવું જેને વિચાર આવે છે તેની ભક્તિ વધી શકે, પણ એવો વિચાર નથી આવતો. આપણો વિચાર આવવો જોઈએ કે મારામાં ભક્તિ કેમ વધતી નથી, કેમ પ્રભુમાં પ્રેમ વધતો નથી, એવો વિચાર પણ જો આવશે તો આપણો પ્રગતિ થશે. અન્યથા આપણને જો શિથિલતા આવી ગઈ છે તો એ તાપ ભાવ નથી, શાંત ભાવ થઈ ગયો છે, એ શીતલ ભાવ થઈ ગયો છે. શીતલ ભાવ થઈ ગયો હોય તો પછી આપણને આગળ વધવાનો કોઈ અવકાશ આમાં રહેતો નથી. એટલે પુષ્ટિ માર્ગમાં આવી ગયા પછી પણ સ્વચ્છંદ વિષય ભોગ માટે ગ્રહસ્થાશ્રમ નથી. મોહનથાળ લાડુ ખાવા માટે આ પ્રસાદ, આ સમર્પણ એના માટે નથી. આ તો તાપ ભાવપૂર્વક ભગવાનની સેવા કરવાનો એ આ માર્ગ છે. અને અનુસરમાં ઠાકોરજીનું સ્મરણ, આ સ્મરણ અને ભજન જો ચાલુ રહે, આ સ્મરણ અને ભજનની પ્રક્રિયા સતત ચાલુ રહે, એને જ મહાપ્રભુ કહે છે કે પુષ્ટિ માર્ગી જીવની મુક્તિ થઈ ગઈ. આ મોક્ષ પુરુષાર્થ છે. સ્મરણમ ભજનમ ચાપી નત્યાજ્યમ ઇતિ મે મતિઃ. આ સેવા, સેવા પછી સ્મરણ, સ્મરણ પછી પાછી સેવા, આવી જેની જીવનની ચર્યા બની ગઈ છે, જીવનમાં આવું ચક્ર જેનું ચાલવા માંડ્યું છે, હવે બસ હવે એનો મુક્તિ થઈ ગઈ છે, મોક્ષ થઈ ગયો છે. એને આ જન્મમાં જીવન મુક્તિ જ પ્રાપ્ત છે. કારણ કે સેવા અને સ્મરણનું આવર્તન જો ચાલુ થઈ ગયું તો એ મુક્તિ થઈ ગઈ. તો પુષ્ટિ માર્ગમાં તો સેવા અને સ્મરણ જ મુક્તિ છે. સેવા અને સ્મરણ જ પોતે મોક્ષ છે. બાકી બીજી કોઈ નિત્યલીલા પ્રાપ્તિને પણ મહાપ્રભુજી એમ કહે છે અધિકાર રૂપ છે. ફલ તો અહીં તમારું સેવા સ્મરણ જીવન બને તો ફલ, અન્યથા અધિકાર રૂપ ફલ છે. નિત્યલીલા પ્રાપ્તિ, દેહાંતર જે નિત્યલીલા પ્રાપ્તિ છે એ તો અધિકાર રૂપ મહાપ્રભુજી સેવા ફલમાં બતાવે છે. એટલે હવે સંન્યાસ નિર્ણય ગ્રંથનો હેતુ આ હતો કે ભગવત સેવા જે છે એ આપણો ઉત્તમાધિકાર છે. જો ભગવત સેવા આપણા ઘરમાં કરી શકતા હોઈએ તો એ ઉત્તમાધિકાર છે. અને ભક્તિ માર્ગી સંન્યાસ પણ મધ્યમ અધિકાર છે, એનાથી નીચું છે.